RAJKOTમાં આવાસ કૌભાંડ બાદ હવે વધુ એક છબરડો સામે આવ્યો છે. જ્યાં આવાસ માલિકો છે તેઓના બીજે ઘર હોવાનું પણ સામે આવ્યું છે. 23 જેટલા આવાસ માલિકોનું અન્ય જગ્યાએ મકાન છે. મકાન માલિકોના અન્ય મકાનો હોવાના દસ્તાવેજો પણ મળી આવ્યા છે. પુરાવા મળતા 23 આવાસની ફાળવણીને રદ કરવામાં આવી છે. આવાસ કૌભાંડની તપાસ કમિટીની તપાસમાં આ ઘટસ્ફોટ થયો છે. આવાસ કૌભાંડી બંને કોર્પોરેટરો પર ફોજદારી કેસ થવાની પણ શક્યતાઓ છે. તો કોર્પોરેટરના કયા કયા સગાને ફ્લેટ લાગ્યા હતા? તો કોર્પોરેટર દેવુબેન મનસુખભાઈ ના સગાને ફ્લેટ લાગ્યા હતા. તેમાં વિજય નથુભાઈ જાદવ જેઓ કોર્પોરેટરના પતિના સગા ભાઈ છે, પુરુષોત્તમ નથુભાઈ જાદવ કે જેઓ પણ કોર્પોરેટરના પતિના સગા ભાઈ છે. બીજી તરફ નજી નથુભાઈ જાદવ કે જેઓ કોર્પોરેટરના પતિના સગા ભાઈ છે. બીજી તરફ કેશુ નથુભાઈ જાદવ કે જેઓ કોર્પોરેટરના પતિના સગા ભાઈ છે. આ એ સગાઓ છે કે જેઓને ફ્લેટ લાગ્યા હતા આવાસ યોજનામાં, જેમનું નામ સામે આવ્યું હતું. આ સિવાય દીપક રમેશભાઈ જાદવ જે કોર્પોરેટરનો ભત્રીજો છે તેઓનું નામ પણ સામે આવ્યું હતું. તો બીજી તરફ કોર્પોરેટર વજીબેન કવાભાઈ ના જે સગા છે તેમાં દિનેશભાઈ નાગજીભાઈ, બીજી તરફ અજીબેન નાગજીભાઈ રાઠોડ જેઓ કોર્પોરેટરના સાસુ છે તેઓનું પણ નામ સામે આવ્યું હતું. બીજી તરફ મેહુલ લીલાભાઈ રાઠોડ કે જેઓ કોર્પોરેટરનો ભત્રીજો છે, રૂપીબેન લીલાભાઈ ગોલતર કે જેઓ કોર્પોરેટરના ભાભી છે, આ લોકોના પણ નામ સામે આવ્યા હતા. કવા જસા ગોલતર કોર્પોરેટરનો ભત્રીજો છે. બીજી તરફ સુરેશ જસા રાઠોડ કે જેઓ કોર્પોરેટરના કાકાનો પુત્ર છે, આ લોકોના નામ પણ સામે આવ્યા હતા.